ભુજ એ ડિવિઝન પોલીસ અને એલસીબીની સંયુક્ત કામગીરીથી વાહન ચોરીનો આરોપી ઝડપાયો. એલસીબી ભુજ અને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઓપરેશન દરમિયાન પોલીસ ટીમને ખાનગી બાતમીના આધારે ભુજ બસ સ્ટેશન નજીક એક શખ્સ શંકાસ્પદ રીતે મોટરસાયકલ સાથે ઊભેલો હોવાનું જાણવા મળ્યું હતું. તાત્કાલિક કાર્યવાહી કરતા પોલીસે આત્મારામ ઉર્ફે રમેશ રૂપા મહેશ્વરી, ઉંમર વર્ષ 40, રહે મહેશ્વરીનગર 142, ગાંધીધામની ધરપકડ કરી હતી. તપાસ દરમિયાન તે મોટરસાયકલ સંબંધિત કોઈ પુરાવા રજૂ કરી શક્યો ન હતો અને વધુ પૂછપરછ કરતા તેણે સ્વીકાર્યું કે તેણે ગાંધીધામ બજાર વિસ્તારથી તે મોટરસાયકલ ચોરી કરી હતી. વધુ પૂછપરછમાં આરોપીએ ખુલાસો કર્યો કે તેણે ભુજ બસ સ્ટેશન પરથી એક અન્ય મોટરસાયકલ અને ત્યારબાદ એક સ્વિફ્ટ કાર પણ ચોરી કરી હતી. પોલીસે તેના જણાવ્યા મુજબ Swift car, Honda Shine motorcycle, Hero Splendor motorcycle મળી આશરે કુલ રૂપિયા 2,90,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.